નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો ત્યારે વાત કરીએ તો ભૂખમરાથી 124 લોકોના મોત, હજી સંખ્યા વધી શકે છે. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગાઝામાં ઇઝરાયલ હમાસ યુદ્ધના 22 મહિના દરમિયાન ભૂખમરાથી 124 લોકોના મોત થયા છે. વધુ આપને જણાવી દઈએ કે જેમાંથી 81 બાળકો છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે વાત કરવામાં આવે તો જુલાઈમાં 40 બાળકોના મોત થયા છે તો ભૂખમરાથી થયા છે. અહીંયા 50 ગ્રામ બિસ્કિટની પેકેટની કિંમત રૂપિયા 750 છે અને રોકડા ઉપાડવા માટે 45% સુધી કમિશન ચૂકવવું પડશે. તો વધુ જણાવી દઈએ કે ઘણા લોકો મીઠું ચાટીને પાણી પીને ગુજારણ ચલાવી રહ્યા છે. એક પત્રકારે કહ્યું કે 21 મહિનામાં મારું વજન 30 કિલો ઘટી ગયું છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.